તો નમસ્કાર બધાને, સીતારામ. આપણે આવી છીએ તળાજા માર્કેટિંગ યાર્ડમાં. આગળ આપણે મગફળી અને તલના બજાર ભાવ બતાવવાના છે આજે. તો આગળ વિડીયોમાં મગફળી તલ બંને બતાવ. વાર છે શનિવાર, તારીખ છે 28/9/2024. તો આગળ આપણે બંને ભાવ બતાવશું. એ છતાં તમારે કોઈને શાકભાજીનો વિડીયો જોવો હોય, અહીં તળાજામાં જે થાય છે એ જોવો હોય તો જય કિસાન એન 99 ચેનલ ઉપર આવશે. એટલા ખેડૂત મિત્રો આ વિડીયો જોવે, આપણે બે ચેનલ છે અલગ અલગ, એ માહિતી આપી દઉં. આ વિડીયો છે જય કિસાન ઓફિશિયલ ઉપર આવશે આપણો મગફળી અને તલનો. તો આપણે મગફળી છે એ બીજા કોઈ પણ જય કિસાન ઓફિશિયલ, શાકભાજીનો વિડીયો જય કિસાન એન 99 ઉપર આવશે. વાર છે શનિવાર, શનિવાર એટલે નમનદાન વાર. બીજું આપણે રોજની માહિતી કહીએ છીએ વૃક્ષ વાવવા. વૃક્ષ વાવશું તો આપણે ઘણો ફાયદો થશે આવનારા સમય માટે. ઘણી વખત આપણે કહીએ છીએ લાંબા ડીપમાં, આજે કાંઈ એટલું બધું કહેતો નથી. તો મળશું આપણે આગળની વિડીયો સાથે.
2400 રૂપિયા, 2400.
લાઈવ હરાજી તલ.
2400 રૂપિયા, 2400 રૂપિયા, 2400, 5, 10, 15, 20, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75 રૂપિયા, 2475, 2475.
એકાદો નાખો ને ખાલી આપણે એકાદો જ કીધો. પરશુરામ.
પરશુરામ લોકો ભાઈ.
આ તલના 2475.
2200, 2000 રૂપિયા, 2000, 2000 પાકા, 2000, 2000.
રોજ હા, લઈ લે તું. બસ હો, હવે વધારે નહીં, મારે નથી લેવું મારે. હા,
કાલાવડિયાના પાકા છે 2000,
હાલે એટલે સારું છે.
2000, 2000. પરશુરામ.
પરશુરામ લખી નાખ.
જેવા તલ એવો ભાવ 2000 રૂપિયા. આ તલના 2000.
પરશુરામ લખી.
હાલો હાલો,
એટલે એને લેવું જ નથી તો
ભદ્રસી ભદ્રસી. હાલો ભાઈ મૂકો.
પડે.
2500 રૂપિયા, 2500, 2500, 2500 પાકા કરો એમ કે પછી કેટલું લેવો?
એકાદું એમ કે ના પડે થોડું.
2500 રૂપિયા, 5, 10, 15, 15, 2500, 15, એમ 20, 25, 30, 35, 35 રૂપિયા, 40, 45, 45 રૂપિયા, 2545.
હવે આવી જાય આમાં. મનોજભાઈ આવ્યા 2000 વાળા કે આપો 35 મારો 45, 45 મારા.
હર્ષ.
આ તલના 2545, 2545. જેવા તલ એવા ભાવ.
હાલો 2100 રૂપિયા, એક જણ કરતા સારું છે. 2100 રૂપિયા, 5, 10, 15, 20, 30, 35, 25, 30, 5, 40, 45, 50, 2200, 5, 10, 15, 20, 30, 35, 40, 2300, 2300 રૂપિયા, 2300 રૂપિયા, 2305, 2305, એમ કે 2305, 2305.
હા, સારું છે બધું. હું તો કરી નાખું. હા, પાકા છે. 25 કરી નાખ સાહેબ, ધીમા સાહેબ. આપો આપો આપો. હા, હવે હા તો એમ કે આપો ભાઈ, એમ કે આપો.
2305. આ તલના 2305, 2305.
કિશોરભાઈ, હાલો ભાઈ 2300 રૂપિયા હર્ષવાળા રંગ્યા, 2300 રૂપિયા.
એક બસકું છે, એક બસકું એક કરો તો
હા, 2300, 5, 10, 15, 20, 30, 30, 23.
એક એક હાલો સાહેબ, હવે પૂરી થઈ ગઈ.
આમાં મને નથી એકલા. 10, 15, 20, 30, 35, 40, 45, 45 રૂપિયા, 2400.
આપો એને આપો. હા આપો અમારે. હા, મારા લખે પચાસ લખી નાખો બસ.
એમ નહીં તો નાખો ભાઈ, 145, 50, 55, 60, 65, 65 રૂપિયા, 2465, એમ કે.
60 આપી દો, આપી દો, આપી દો એમ કીધું. પછી ફોટો બદલે હો.
હા, હાલો સુપર આવે એવડી બસ.
આ બધું તમારે જ આવશે, ફોટો પાડી લેજો ને ભાઈ.
2600 રૂપિયા,
હા, એ તો સારું. તમારે એનો નખાય ઓલા છે તમારે પીડીએમાં લાઈટ નો કરે.
નહીં નહીં, 2500 રૂપિયા. હાલો 2500, 2550.
50 રૂપિયા છે, 2500 50.
હા, આવા માણસની જરૂર છે અમારે યાર.
હા, નહીં ભાઈ, હા છે.
લખો તીર્થ.
55.
એના 90.
90.
તો અમારા 60 પાકા.
90, 90, હાલો.
આ 90 લખવાનો.
હા, બસ એમ.
હાલો લખ.
2590, 2590, 2590. તીર્થરાજ.
હારી સવીના લીધા હતા તો બી આ બરોબર.
2590. આ તલના 2590.
2200.
મને આ નદીમને પૂછો
થોડો સમાધાન થઈ જાય.
જોવાનું આવ્યું.
હા.
25.
25, 30, 50, 55, 75, 80.
50. 75. 2100.
2100, 2110, 2110, 2110.
એમ કે.
કાલાવડિયા એમ કે.
આ તલના 2110.
2100 રૂપિયા, 2100 રૂપિયા. પાકા છે કાલાવડિયા.
જો પરિણામ હાલો.
લેવા મારો લેવા.
એ ભાઈ, આવ્યું કે નહીં? જવાબ તો આપવાનો ભાઈ.
આ તલના 2100 રૂપિયા, 2100.
હાલો હાલો, હા
બે તારે હે ને?
હા હા હા, બોલો.
બસ, હા, એમ 25,
25 61 કયો ને ભાઈ?
61.
હે.
પાછા એક નહીં, પાંચ ચાલવાનું, પાંચ એમ જ ચાલવાનું.
તો 5 કરી નાખો, 5 એમ કરો, 5 એમ ને તમારે
હા, પાંચ, હા, પાંસઠ
હવે ગયું ના.
25 5 મારા પાકા.
25 65 75, 80,
હવે હું 75. તને આપ્યા તો મેં તને કીધું ખાતા ખાતા આગલા નાખ્યા.
80, 80, પાંચ નાખ્યા. 2580, 95,
95 મારા.
એને હવે હું
95, 2595, 2595 રૂપિયા.
પરશુરામ.
પરશુરામ. 2500 રૂપિયા, 2500.
આ તલના 2595.
આવ્યો હો પછી 95. હા,
2595.
સુપર છે તમ તારે કઈ મુંજાતો. 2500,
નાનું નાનું.
2500,
એ હવે લઈને તું નાખા એટલા.
2500 રૂપિયા, 2500 રૂપિયા, 2500 રૂપિયા એક વાર, બે વાર,
ના ના,
એક મારા છે ને
2500, 2500 રૂપિયા, 25, 1, 2,
એક માં આપશે.
અડધામાં નહીં આવે.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા,
13 કરો.
જો હવે ઓલો વીરલો
13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 2500, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 2522, 2522, એમ કે 2522,
એમને તો હરખું લઈને તો ના પડે.
આ તલના 2522.
2522 એમ કે
2522.
2100 રૂપિયા, 2100 રૂપિયા.
આપી દો ને.
1, 2, 5, 7, 8, 10, 11, 12, 13, 14, 12, 13, 25, 50, 51, 52, 50, 56,
એક હવે આવું જ લેવું પડે ને.
2200.
52, 2200, 2300,
હા, ભાવ કઈ કરો. હાલો.
2300, 2300 રૂપિયા, 2300 રૂપિયા.
આ નાખો એક.
1, 2, 5, 7, 8, 10, 11, 11 રૂપિયા, 12, 13, 14, 15, 22, 25, 26, 30, 31, 32, 34, 35, 40, 45, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 60, 61, 62, 65, 65, 70, 71, 72, 72, 74, 75, 77, 78, 80, 91, 92, 93, 50 96.
12.
કેટલા 96?
2390.
2390, 2390 એમ કે.
આ તલના 2396.
હાલો ભાઈ,
હવે હાલ બધા.
2200, 2200, 2200. હાલો 2200. 2800 તમે. હે, ભાવેશ.
તો અંબાભાઈ.
હાલો ભાઈ, 25 50, 25 50.
આની ભાઈ સારું છે. આની ભાઈ, આની.
ના ના, હું લઈશ મારી રીતે એવું.
હા, 25 50,
એને બધું આવડે. તારી જવડે એને ચાર છોકરા છે.
25 25 1 2 5 10 11 12 13 14 12 13 25 40 44 રૂપિયા.
હા, એ એટલે મેં કીધું.
2544 નુકસાની જાય છે આમાં.
આંકડા જાય તો ગળી જાય ઘરમાં.
2544 નુકસાની જાય છે. 2544,
ગળી જાય એમ છે ભાઈ.
ના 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 ના,
2544, 2544. હે,
ચાર પાંચ આખો કે ગોપીભાઈ
ચાર પાંચ આંખમાં પડી જાય.
હા, નાખો ભાઈ, નાખો નાખો. હવે એના મન 44
નહીં આવે.
રૂપિયો નાખે છે ને આપણે તો.
કોઈ 500 નાખો.
હાલે
હવે આપણે તો ખોટું કેવું. નાખો, હાલો હાલો બીજું.
45, 46, 47, 48, 50,
લે આપો તો.
ના ના, આપો આપો, હું તને
50 રૂપિયા, 50 રૂપિયા એમ કે 25 50 એમ કે.
આપો આપો કે અને ભાઈ બસ ભાઈ ભાઈ 5 રૂપિયા.
2550, 2550.
બોલવું જાય છે. નહીં, આપણે તો રૂપિયો ના આપણે નથી કીધું.
હાલો 2200, 2200, 2200, 2200.
1600 પાકા હાલો.
2000 નીચે તો, 2000 નીચે તો કોઈને બોલવાનું નહીં.
એવું છે તો હાલો તો બે દડા નાખી દો.
હા, 2000, 2000 રૂપિયા, 2000, 2000. આના છે કાલાવડી તમારા નથી.
આપી દે, આપી દે.
2000, 2000 લખો ભાઈ કાલાવડિયા 2000. 2000 પરશુરામ કે કાલાવડિયા?
પરશુરામ લખો ને જેમાં પૈસા ચૂકવો એ લખો.
2000 આ તલના.
65 60 69 70 71 72 73 74 75 76 78 79 80 81 82 500 85 88 85 90 91 92 93 94 97 99 રૂપિયા.
કેટલા છે?
899 રૂપિયા.
899.
હા, 899 રૂપિયા.
એક મિનિટ સાહેબ.
ડગમગ છે ડગમગ.
રૂપિયા રૂપિયા પૂછો બબલે.
900 રૂપિયા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, 16 રૂપિયા. 916 રૂપિયા.
31 રૂપિયા સાહેબ.
31 રૂપિયા.
દાદા દઈ દો.
31 રૂપિયા કરો ભાઈ માતૃભૂમિ.
931. આ મગફળીના 931.
લોટ મોટો ભાઈ.
આમાં 20 નંબર લખજો.
હવે 750 રૂપિયા. 750 લબ્ભાઈ, 750 રૂપિયા. 725 રૂપિયા. 25 ઘટેડા તો માનો. હાલો ભાઈ, 25 પાકા. 82 83 84 85 86 70 88 90 91 91 રૂપિયા. 91 રૂપિયા. 91 રૂપિયા. 92 93 94 94 રૂપિયા. 94 રૂપિયા. 794 રૂપિયા. એમ કે, એમ કે
આના 794.
આપવાનું હોય ને.
હલો ભાઈ, 700 રૂપિયા, 800. 99, 800 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 99, 15, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 34, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 58, 57 રૂપિયા, 57, 860 રૂપિયા, 860 એમ કે કરો.
આ મગફળીના 860, 860 રૂપિયા.
860.
39 નંબર નવી મગફળી, 860.
આ વચ્ચે વકલ આવેલો છે ને,
લઈ લે ભાઈ બેને.
25 રૂપિયા, 825 રૂપિયા, 31 રૂપિયા, 831 રૂપિયા.
બે નાખો. હવે 50 રૂપિયા કરો, એ એક છોડો.
કોઈ વાંધો નહીં, 50 રૂપિયા. હાલો, 50 રૂપિયા મોઢે બોલો તમ તારે, અમને કાંઈ દિક્કત નથી.
હાલો આવો.
50 રૂપિયા થયા.
મારે 51.
51 રૂપિયા, 52, 53, 54 રૂપિયા, 54 રૂપિયા, 55, 60 રૂપિયા,
52, 54. બાપુનું છે ભાઈ, એમ ના મારવો. આપડે 60 કયો. હાલો.
મારે 61 તો
61 રૂપિયા, 65,
65 કયો, બાપુનું છે.
62 ને 65 60
65 રૂપિયા, 67, 70 રૂપિયા, 72, 76 રૂપિયા,
70, 75, 1
78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 90, 90, 91, 92, 93, 95, 97, 98, 99, 800 રૂપિયા.
ચડાવ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા, 830 રૂપિયા,
એક રૂપિયા નાખી દે. હા, માલાભાઈ કે તારે હું
31 રૂપિયા, 31 રૂપિયા, લાલા રૂપિયા આવે છે, 32 રૂપિયા, 33, 35 રૂપિયા, 36,
32, 1 રૂપિયા પૂછ. 37,
37, 38 રૂપિયા,
38.
39.
39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 60 રૂપિયા, 860 રૂપિયા.
ઘણું આવી
કોઈ વાંધો નહીં, આપણે કાંઈ ઉતાવળ નહીં, જોઈ લ્યો, છેલ્લો વકલ છે.
માલ હારો. મારે જો સાંભળી જો નહીં, એટલે જ કહું. તમારે મોઢાનો ફોટો ન પડતા.
60 રૂપિયા કરો.
આ મગફળીના 860, નવી મગફળી 39 નંબર, 860.
આભાર ભાઈ. મારા ઘણા વકલ થઈ ગયા હો.
હાલો બાપુ.
ત્રણ બેન નીકળ્યા.